નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વર્ષ બે હજાર ચોવીસ પચીસના એકેડેમિક કેલેન્ડર વિશે વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે સેમેસ્ટર બે, સેમેસ્ટર ચાર અને સેમેસ્ટર છની પરીક્ષાઓ જે છે એ ક્યારે લેવામાં આવશે, એટલે કે જે યુનિવર્સિટીની પરીક્ષાઓ લેવામાં આવે છે એ ક્યારે લેવામાં આવશે, ઇન્ટરનલ પરીક્ષા લેવામાં આવે છે એ ક્યારે લેવામાં આવશે, સાથે સાથે જે ઉનાળુ વેકેશન ક્યારે પડશે અને એ કેટલા દિવસનું હશે, એવી તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન એકેડેમિક કેલેન્ડર મુજબ શૈક્ષણિક કાર્ય કરવા બાબત. તો એટલે કે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું બે હજાર ચોવીસ પચીસનું શૈક્ષણિક કેલેન્ડર જે છે એ આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો અહીંયા તમે નીચે સ્ક્રોલ કરશો આ પરિપત્રની અંદર, તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે જે છે એ બીજું સેમેસ્ટર છે એ તારીખ સોળ બે સોળ બાર બે હજાર ચોવીસ રોજથી શરૂ થનાર છે. એની અંદર જે તમારી ઇન્ટરનલ પરીક્ષા છે, એટલે કે જે સેમેસ્ટર બે, સેમેસ્ટર ચાર અને સેમેસ્ટર છના વિદ્યાર્થીઓ છે એમની જે ઇન્ટરનલ પરીક્ષા છે એ તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં પૂરી કરવામાં આવશે. એટલે કે તમે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની કોઈ પણ કોલેજમાં અભ્યાસ કરતા હોય, તમારી ઇન્ટરનલ પરીક્ષા છે એ તારીખ પચીસ ત્રણ બે હજાર પહેલાં પચીસ ત્રણ બે હજાર પચીસ પહેલાં જે છે એ લેવામાં આવી જશે. અને તમારી જે યુનિવર્સિટીની પરીક્ષા છે એ આ મુજબ લેવામાં આવશે. અંડર ગ્રેજ્યુએશન સેમેસ્ટર છની પરીક્ષા સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજથી શરૂ થશે. પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર સેમેસ્ટર ચારની પરીક્ષા સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજથી શરૂ થશે. યુજીની અંદર સેમેસ્ટર ચારની પરીક્ષા તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજથી શરૂ થશે. અંડર ગ્રેજ્યુએશનની અંદર સેમેસ્ટર બેની પરીક્ષા એકવીસ ચાર બે હજાર પચીસના રોજથી શરૂ થશે અને પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર સેમેસ્ટર બેની પરીક્ષા જે છે એ તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજથી શરૂ થશે. તમે જોઈ શકો છો, યુજી એટલે કે સ્નાતક સેમેસ્ટર છ, BA, BCom, BSc વગેરે જેવા કોર્સની અંદર સેમેસ્ટર છની અંદર અભ્યાસ કરતા એ વિદ્યાર્થીઓ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ. પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે અનુસ્નાતક MA, MCOM, MSc વગેરે જેવા કોર્સની અંદર સેમેસ્ટર ચારની અંદર અભ્યાસ કરતા હોય એ વિદ્યાર્થીઓ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ. અંડર ગ્રેજ્યુએશનની અંદર સેમેસ્ટર ચાર એટલે કે BA, BCom, BSc વગેરે જેવા કોર્સ સેમેસ્ટર ચાર જે છે એ સાત ચાર બે હજાર પચીસ. યુજી સેમેસ્ટર બે એટલે કે BA, BCom, BSc, BEd વગેરે જેવા સેમેસ્ટર બે એની પરીક્ષા એકવીસ ચાર બે હજાર પચીસ અને પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે MA, MCOM, MSc, MBA વગેરે જેવા એકવીસ ચાર બે હજાર પચીસના રોજથી પરીક્ષા લેવામાં આવશે. આપણે ઉનાળુ વેકેશનની વાત કરીએ તો તમે જોઈ શકો છો, જે ઉનાળુ વેકેશન છે એ ઓગણપચાસ દિવસનું રહેશે અને એ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસથી શરૂ થશે અને સોળ છ બે હજાર પચીસના રોજ જે છે એ પૂરું થશે. તો આમ તમને ઓગણપચાસ દિવસનું જે ઉનાળુ વેકેશન છે એ આપવામાં આવશે. તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ જે છે એ યુનિવર્સિટી એસ્ટાબ્લિશમેન્ટ ડે છે એનું સ્થાન જે છે એ સેલિબ્રેશન કરવામાં આવશે અને સત્તર છ બે હજાર પચીસના રોજથી જે છે એ તમારું નવું એકેડમિક, એટલે કે જે વિદ્યાર્થી સેમેસ્ટર બેની અંદર અભ્યાસ કરતા હોય એમનું સેમેસ્ટર ત્રણ ચાલુ થશે, જે વિદ્યાર્થી સેમેસ્ટર ચારની અંદર અભ્યાસ કરતા હશે એમનું જે છે એ સેમેસ્ટર પાંચ ચાલુ થશે અને જે વિદ્યાર્થીઓ સેમેસ્ટર છની અંદર અભ્યાસ કરતા હશે એમની કોલેજ પૂરી થશે અને એમને અનુસ્નાતક કરવું હશે તો એમને જે છે એ અનુસ્નાતકનું નવું જે છે એ સેમેસ્ટર ચાલુ થશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે યુનિવર્સિટીના એકેડેમિક કેલેન્ડર વિશે વાત કરી છે, જેની અંદર સેમેસ્ટર બે, ચાર અને છની પરીક્ષા ક્યારે લેવામાં આવશે, ઉનાળુ વેકેશન ક્યારે અને કેટલા દિવસનું પડશે એના વિશે વાત કરી છે. Thank you thank you so much for watching.